નામ બોલે ઠામ બોલે સામ બોલે તેજ નામ. પિંડ ભરમાનમાં તપાસી જો, ઠાવ મળે નહીં આમ. જ્ઞાની મિસરી ખાંડ હે રેણી તાતાલો, જ્ઞાની તો સબ કહે રેણી પાળે વિરલા કો. જોજો રે જીવન જાણ્યા રે જેવા, જાણ્યા જેવા કે આંખે દેખાય નહીં તેવા.
ભલે ભલે.
જોજો રે જીવન જાણ્યા રે જેવા, આંખે દેખાય તેને ઈશ્વરનો માનજો. નિર્ગુણ શિર ગુણ પ્રભુ પરમાણજો. નથી રે ભગવાન તમે માનો છો તેવા. જોજો રે જીવન જાણ્યા રે જેવા. જગતની અંદર ભગવાન જાણ્યા જેવા છે. આ સૃષ્ટિનો સર્જનહાર કેવો છે તેમાં સંતો એમ કહે છે, અર્જુન મહારાજ જોજો રે જીવન જાણ્યા જેવા જાણ્યા જેવા, પણ આંખે દેખાય એવા નથી. આંખે દેખાય એને ઈશ્વરનો માનજો, અને નિર્ગુણ અને શિરગુણ બે પ્રભુનું જ પ્રમાણ છે. જ્યારે જ્યારે અધર્મ જાય તારે ભગવાન તો નિરંજન નિરાકાર છે, પણ આવું સુગુણ રૂપ લઈ અને ભગવાન આવે છે ધર્મની સ્થાપના માટે, અધર્મને નાશ કરવા માટે યુગે યુગે ભગવાન આવે છે. તેમાં કહે છે કે જોજો રે જીવન, જાણ્યા જેવા જાણે જેવા, પણ આંખે દેખાય એવા નથી. દ્રષ્ટિએ દેખાય તે તો દ્રશ્ય સમજાય છે. દ્રષ્ટિએ દેખાય તે તો દ્રશ્ય સમજાય છે. દ્રષ્ટા ઈશ્વર એના સાક્ષી કહેવાય છે. પૂરેપૂરો વિચાર કરો, પૂરો લાભ લેવા. જોજો રે જીવન જાણ્યા રે જેવા, જાણ્યા જેવા કે આંખે દેખાય નહીં તેવા. જોજો રે જીવન જાણ્યા રે જેવા. જ્યારે આવા સદગુરુના ચરણે જાવીને તારે આવી દ્રષ્ટિ મળે છે. દ્રષ્ટિએ દેખાય એ તો બધું દ્રશ્ય સમજાય છે. દ્રષ્ટા ઈશ્વર એના સાક્ષી કહેવાય છે. પૂરેપૂરો વિચાર કરો, પૂરો લાભ જો લેવો હોય ને તો. તેમાં નરસિંહ મહેતા કહેશે કે જાગીને જોવું તો આ જગત એવું કઈ દેખાતું નથી. આ તો બધા ઊંઘમાં અટપટા ભોગ ભાસે. ચેતન અર્થું ચેતનિયા તદ્રુપ બ્રહ્મ લટકા કરી રહ્યો તમારી પાસે, પણ આ દેખાય એવા નથી. સાક્ષી રૂપે બનો તારે તમને ખબર પડે કે આ વસ્તુ સાચી અને આ ખોટી. પથ્થરના પરમેશ્વર જૂઠી આ વાત છે. પથ્થરના પરમેશ્વર જૂઠી આ વાત છે. નય જણે જાતના ચેતનય જાતિ, ભેદવાદી શું જાણે ભગવાન છે કેવા. જોજો રે જીવન જાણ્યા રે જેવા, જોજો રે જીવન જાણ્યા રે જેવા.